એક દીકરો એના મમ્મી પામ્મી મમ્મી તું મારા મિત્રો આવે ત્યારે મને એમ કે મેં તારા માટે આ કર્યું મેં તારા માટે આ કર્યું મેં તારા માટે આ શું કર્યું મને કે બધો જ હિસાબ ચૂકવી દેવા તૈયાર છું બાપ તું જયારે હોય ત્યારે મારા મિત્રો સર્કલ આવે ને ત્યારે તું મને એમ કેતો કે દીકરા મેં તારા માટે આ કર્યું મેં તારા માટે આ કર્યું પણ શું કર્યું કારણ કારણ કે કરીને હિસાબ રાખે ને એ કોઈ થી માં ન હોય અને કરીને હિસાબ નો રાખે ને ઈ માં દીકરાને સેવી લીએ પણ હિસાબ નો રાખે કે બેટા તે એમ કીધું ને કે તે મારા માટે શું કર્યું તો સાંભળ મેં તને નવ નવ મહિના સુધી ઉદરમાં રાખ્યો

એની એક એક આંસુ ની કિંમત તમને શું ચૂકવીશ અરે તું એ જવા દે 5 કિલો નો પાણો લઈને તું પેટે બાંધ અને 9 મહિના રખડ પછી તને ખબર પડશે કે માનું ઋણ શું કેવાય દીકરાની બુદ્ધિ આવી કે ઠેકાણે ઓ કે માં તારું ઋણ કોઈ ન સુકી શકે માં અરે મારા ઠાકોરજી નું પણ જાય કારણ કે તમે જો તમારા મા બાપ ની સેવા કરશો ને પાંડુરંગ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠલા હરિયો વિઠલા પાંડુરંગ એના મા બાપ ની સેવા કરતા તા ને અને ઠાકોરજી ને દર્શન આવવાનું મન થયું એના મા બાપ ની સેવા કરતા ઠાકોરજી ને દર્શન કરવા આવવાનું મન થયું ને કરવાનું એટલો કર્યો કે ઘડીક ઘર સાઈડ માં બેસ હું મારા મા બાપ ની સેવા કરું છું કારણ કે ભગવાન થી પણ એક ડગલું જો આગળ હોય ને તો એ આપણા મા બાપ છે

તમે જો તમારા મા બાપ ની સેવા કરશો ને તો આની આ ઘરની અંદર દરરોજ દિવાળી છે બાપ દરરોજ દિવાળી છે ત્યારે મારો પુનિત મારા શું કે

કે આ દુનિયાની અંદર દરેક સાસુ જો માં બની જાય ને આ દુનિયાની અંદર દરેક સાસુ જો વડીલોની ઉંમર વધી જાય બાપ પાડો તાળીઓ પાડો કારણ કે ધરતી ગમના એપિસોડ જ આ બાજુથી આવે દીકરો નો માને કહી હકે નો પોતાની ધર્મ પત્ની ને કઈ હકતો અને દુનિયા છોડીને એટલે તરત મારી માતાઓ હું કે માં બાજુ બોલતો હોય ને હું કે માવડિયો ઉપરાણ રહી એટલે માવડિયો અને ધર્મ બોલે કારણ કે આજ ને અપ ટુ ડેટ વહુ ને સાસુ આઉટ ઓફ ડેટ લાગે આજ અપ ટુ ડેટ વહુ ને સાસુ આઉટ ઓફ ડેટ લાગે એક દીકરી માથે ઊંડો લઈને ઉપર માથે ઊંડો હતો એની અંદર બા બેઠા હતા એટલે મેં કીધું બેન કોણ તમારા બા છે કે નારે નામે કહું કોણ થાય તમારે કે મારા હાહુ માં છે આ ઉપર બેઠા નહીં

શું સાસુ કપડા છે કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે તમારા સંતાન ને તમારે પગે લગાડવો હશે ને તો પેલા તમારા મા બાપ ને પગે લાગવું પડશે તમારા સંતાન ને જો તમારે સેવા કરાવી હશે તમે પેલા તમારા મા બાપ ની સેવા કરવી પડશે કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે એક આવી રીતના પ્રોગ્રામ ચાલુ મા બાપ ને ભૂલશો નહીં

તો કે દીકરા દસ મિનિટ ઓરડા ની અંદર તો ગયા અને વીસ મિનિટ પછી પાછા આવ્યા પપ્પા મારી વીસ મિનિટ શું કામ બગાડી પપ્પા મારી વીસ મિનિટ સુકામ બગાડી કે બેટા મેં તારી વીસ મિનિટ નથી બગાડી દીકરા મેં તારી વીસ મિનિટ નથી બગાડી પણ મારી હાઈઠ વર્ષની ઉંમર સુધારી લીધી હો મેં તો કે કેમ તું મને પગે લાગવા આવ્યો ને તો કે હા મારા મા બાપ મારા ઓરડાની અંદર હતા